ધ્રોળ તાલુકાના gujarat રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા ધ્રોલ એસટી ડેપોનું, વર્કશોપનું અને જોડિયાના એસટી ડેપોનું જે ખાતમુહૂર્ત છે.
આપણે જોડિયા ખાતે અદ્યતન એસટી બસ ડેપો મંજૂર થયો અને એનું ખાતમુહૂર્ત પણ આજે અર્જુનભાઈના વરદ હસ્તે થવાનું છે. ત્યારે એસટી ખાતાના મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે અમારા ધ્રોલ ખાતે આ વર્કશોપ અને જોડિયા ખાતેના આ એસટી ડેપો આપે મંજૂર કરી અને અમારે એસટી વિષયક સુવિધાઓ આ વિસ્તારની જનતાને વધુ મળી રહે એના માટે આપે ખૂબ સફળતાપૂર્વક આ કામો કર્યા છે.
આ ધ્રોળ અને જોડિયા બંને માટે ખૂબ મોટા ખુશીના સમાચાર છે. ધ્રોળ ખાતે એસટી ડેપો બનવાનો છે અને સાથે વર્કશોપ પણ બનવાનો છે. છ કરોડ અને ત્રેસઠ લાખ રૂપિયાના ખર્ચે ધ્રોળ ખાતે આયોજન થવાનું છે, જ્યારે જોડિયા ખાતે પાંચ કરોડ ને પાંત્રીસ લાખ રૂપિયાના ખર્ચે બસ સ્ટેશન બનવાનું છે. એટલે ખૂબ મોટા પ્રોજેક્ટ બંને આ બંને તાલુકા મથકોએ આવવાના છે.